નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છેલ્લા 3-4 દિવસથી ભારે વરસાદ વરસ્યો છે, ત્યારે ફરી એકવાર જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આગામી દિવસોમાં વરસાદને લઈને ચિંતાજનક આગાહી કરવામાં આવી છે. ચોમાસું કેવું રહેશે તેમજ આગામી દિવસોમાં કેવો વરસાદ રહેશે તેને લઈને અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી આપવામાં આવી છે. જોકે હવામાનના બે નિષ્ણાતોએ ચોમાસાને લઈને અલગ અલગ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે આ વખતે ચોમાસું નબળું હોવાનું અંબાલાલ પટેલે જણાવ્યું છે. તો બીજી બાજુ પરેશ ગોસ્વામીએ આ વર્ષે ચોમાસું લાંબુ રહેવાની પણ આગાહી કરી છે. જોકે હવામાનના બે નિષ્ણાતોએ આ ચોમાસાને લઈને આગાહી કરી છે, જે અલગ અલગ આગાહી કરી છે. જોકે કોનો વર્તારો સાચો પડશે તે જોવાનું રહ્યું. સૌરાષ્ટ્રમાં હવે વરસાદનું જોર ઘટશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જોકે મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી નર્મદામાં નવા નીર આવશે. જોકે 24 જુલાઈ સુધીમાં મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે તેવી તેમણે આગાહી કરી છે. જોકે ખેડા, નડિયાદ, પંચમહાલ, મહેસાણા સહિતના જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. જ્યારે હવામાન આગાહીકાર પરેશ ગોસ્વામીએ પણ વરસાદને લઈને મોટી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર અત્યાર સુધી ગુજરાતમાં જે વરસાદ પડ્યો તે અરબ સાગરમાં સક્રિય થયેલી સિસ્ટમથી પડ્યો છે, જેથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ વરસ્યો છે. પરંતુ બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થયું છે, જેથી 21 જુલાઈથી 26 જુલાઈ સુધીમાં અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા સહિત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી સહિતના વિસ્તારોમાં સારો વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે વરસાદના વિસ્તારોમાં ફેરફાર થવાની સંભાવના છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં 22 જુલાઈથી વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તેમજ પરેશ ગોસ્વામીના મત અનુસાર આ વર્ષે ચોમાસું લાંબુ રહેશે. આ સાથે જ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે નવરાત્રિમાં પણ વરસાદ પડી શકે છે. આમ વરસાદ તેમજ ચોમાસાને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા અલગ અલગ આગાહીઓ કરવામાં આવી છે. જોકે આમ હવામાનના બે નિષ્ણાંતોએ ચોમાસાને લઈને અલગ અલગ આગાહી કરી છે. હવે કોનો વર્તારો સાચો પડશે તે જોવાનું રહ્યું. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.